કે દીકરી સાસરે જઈને પણ પોતાના મા બાપ માટે ફરજો નિભાવે છે. કે આજે પણ એવી દીકરીઓ છે કે જે સાસરે જઈને પણ ગમે ત્યારે જરૂર પડે ને તો પરિવાર માટે દોડે છે. અને સાહેબ, આ દીકરી વિદાય ટાણે પણ જતા જતા બે વસ્તુ માંગે છે પોતાના ભાઈ પાસે કે ભાઈ, મારે ઘરે કોઈ પ્રસંગ હોય, કોઈ સારું ટાણું હોય ને ત્યારે આવીને ઊભો રહેજે, એનાથી વધુ મારે કશું નથી જોઈતું ભાઈ. કે મારા વીરા, પપ્પાની વેદના એ અંદરની અંદર દબાવી રાખે છે. અરે મમ્મી તો રોઈ લેશે કે આજુબાજુવાળા સાથે વાત કરી લેશે, એની બેનને ફોન કરીને મન હળવું કરી લેશે, પણ પપ્પા કોઈને નહીં કે વાલા, કે તું મારા પપ્પાનું કે મારા બાપનું થોડું ધ્યાન રાખજે અને ટાઈમે ટાઈમે એને દવા આપજે. અને જ્યારે એ કામ પરથી રાત્રે ઘરે આવે ને ત્યારે એની પાસે બેસી જઈએ, એની સાથે કંઈક વાત કરજે કે એનું મન હળવું કરજે મારા વાલા. અરે આ દીકરી એના બાપની ખુશી સિવાય કશુંય નથી માંગતી સાહેબ. અને એટલે જ કદાચ દીકરીને લક્ષ્મીનો અવતાર કહેવાયો હોય છે ભલા માણા.